S nine news channel દ્વારા Palanpur તાલુકાના ભટામલ મોટી ગામના જાહેર માર્ગ પર પડેલા મસમોટા ખાડોનો અહેવાલ પ્રસારિત કરતા આખરે ખાડાનું પુરાણ કરવામાં આવ્યું હતું. પાલનપુરના ભટામલ મોટી ગામના જાહેર માર્ગ પર મોટા ખાડા પડ્યા હોવાથી વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરીને વાહન ચલાવી રહ્યા છે. તેથી એસ નાઇન ન્યૂઝના પત્રકાર જીગર ઠાકોર દ્વારા મોટી ભટામલ ગામમાં જાહેર માર્ગ પર મોટા ખાડા પૂરવામાં આવે તે બાબતે મીડિયા દ્વારા અહેવાલ રજૂ કરાતા આખરે આ જાહેર માર્ગ પર પડેલા મસમોટા ખાડાનું પુરાણ કરવામાં આવ્યું છે. હાલમાં જોવા જઈએ તો રોજબરોજ અકસ્માતોના કિસ્સાઓમાં વધારો થતો જોવા મળી રહ્યો છે, ત્યારે ગામના જાહેર માર્ગ પર મસમોટા ખાડા હોવાથી અવારનવાર વાહન ચાલકો અને લોકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે અને આવા મસમોટા ખાડા હોવાથી ગામના લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. તેથી મીડિયા દ્વારા અહેવાલ પ્રસિદ્ધ કરતા વહીવટી તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગીને આખરે ખાડાનું સમારકામ કરવામાં આવ્યું હતું. તેથી ગામના લોકો દ્વારા એસ નાઇન ન્યૂઝનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ જાહેર માર્ગ પર અજાણ્યા વાહન ચાલકો જ્યારે આ જાહેર માર્ગ પરથી પસાર થાય છે ત્યારે અચાનક આવા મોટા ખાડાઓ આવવાથી અકસ્માત થવાની જે ભીતિ સેવાઈ રહી હતી તે હવે દૂર થઈ ગઈ હતી. જીગર ઠાકોરનો રિપોર્ટ, Palanpur.